આપનું નામ શું છે, ક્યાંથી આવ્યા છો, કઈ ટ્રેનમાં આવ્યા?
અ, મારું નામ દેવેન્દ્ર ગાંધી છે. અમે આમ મુંબઈથી આવ્યા છીએ અને baroda અમે સ્ટેશન પર કંઈક કારણોસર અટવાઈ ગયા છે, કંઈ ટ્રેન બંધ થઈ ગઈ છે એના હિસાબે. અને અહીંયા આવીને અમને રેલવે પ્રશાસને કીધું કે ફોર્મ ભરીને તમે ત્યાં કાઉન્ટર વિન્ડો પર આપો, થી અમને પૈસા પાછા મળી ગયા છે, ફૂલ રિફંડ મળ્યું છે. એ બદલ અમે રેલવે પ્રશાસનનો તેમજ દિવ્ય ભાસ્કરનો બી અમે આભારી છીએ.
ઓકે, અને અને કઈ જગ્યાએ તમે હવે કઈ રીતે જશો અમદાવાદ?
હવે અમે અહીંયાથી અમદાવાદ જવું છે તો અમે અહીંયાથી બસ કે ગાડી કે બસ કરીને નીકળી જઈશું.
ગાડી કે બસ.
અત્યારે ટ્રેનો છે કે નહીં એ ખબર નથી, તપાસ કરીશું એટલે.
એક પૂરીની આવી છે ચાર આપણને.
રાત્રે જે દુર્ઘટના બની છે અને તેના કારણે કેટલાય પેસેન્જરો અટવાયા છે, હેલ્પ ડેસ્ક ઉપર આપ પણ મદદ કરી રહ્યા છો, શું કહેશો?
હું સવારે મને ફોન કરવામાં આવ્યો હતો, રેલવે તરફથી જાણ કરવામાં આવી, કેમ કે હું એક પેસેન્જર એસોસિએશનનો અધ્યક્ષ છું, મોહમ્મદ હબીબ લોખંડવાલા. તો મને જાણ કરવામાં આવી તો લોકોના મદદરૂપ થવા માટે હું અહીં રેલવે સ્ટેશન પર આવ્યો છું. લોકોને સમજો કે ભાઈ એક મદદ થાય કે ભાઈ એ લોકોને શું કરવું છે, કેવી રીતે જવું છે, ને અહીં હેલ્પ ડેસ્ક ઉપર બી લોકો સારી રીતે, રેલવેનો સ્ટાફ બી લોકોને પેસેન્જરને સારી રીતે જવાબ આપી રહ્યો છે. ને ઘણી ગાડીઓ કેન્સલ થઈ છે, ઘણી ગાડીઓ સમજો દૂર જે હતી તે અહીં ટર્મિનેટ થઈ છે ને અમુક ડાયવર્ટ થઈને સમજો કે ભાઈ આગળ લઈ ગયા છે. રેલવે બને જેમ જલ્દી જ બને જેમ બને તેમ જલ્દી લોકોને મદદરૂપ થાય એ કામ ચાલુ જ છે. ને હવે ટૂંક સમયની અંદર અમદાવાદનું રાબેતા મુજબ કામ ચાલુ, લોકોનું પેસેન્જરનું આવવા જવાનું ચાલુ થઈ જશે.
જી, આપનું નામ શું છે, ક્યાંથી ક્યાં જવાનું હતું અને જે ઇન્સિડન્સ બન્યો છે તેના કારણે કેટલી મુશ્કેલી પડી છે?
હા, મારું નામ કલ્પેશ પાઠક છે. લ્યુપિન કંપનીમાં અંકલેશ્વર સર્વિસ કરું છું. હું અત્યારે સિકંદરાબાદ, રાજકોટ સિકંદરાબાદમાં મારે જવાનું હતું. એનો ટાઈમ અગિયાર ને પચીસનો ટાઈમ. તો રાતના કંઈક પ્રોબ્લેમ થયેલો છે ટ્રેનનો કે એવું કે, એટલે ગાડીઓ બધી લેટ થઈ ગઈ છે. અત્યારે કોઈ જવા માટે કોઈ ટ્રેન છે નહીં. હું સવા અગિયારનો આવીને ઊભેલો છું. અત્યારે ત્રેપન અગિયાર ત્રેપન થઈ, હજુ કોઈ જવાબ એવો છે નહીં કે ફિક્સ ગાડી આવશે એમ કે હું ટાઈમ પર પહોંચી શકું.
કેટલો શું કહેવામાં આવે છે કે તમને જવા મળશે બીજી કોઈ ટ્રેન કે એવું કંઈ?
નહીં, બીજી કોઈ શક્યતા તો છે નહીં. ગાડી આવશે એવું કહે છે ખાલી, પણ એની કોઈ ગેરંટી નથી આપતા એમ, કારણ કે કેટલો ટાઈમ થાય એનો કોઈ નક્કી નહીં. થોડી વહેલી મોડી થઈ શકે એવું.